ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા દરબારી કોઠાર પાસે અસ્થાયી દબાણો દૂર કરીને સાત વાહનોને લોક કરી રૂપિયા છ હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. જ્યારે અલકા ટોકીઝ પાસેથી અસ્થાયી દબાણો દૂર કરી બે લારી, બે પ્લાસ્ટિક બેરલ અને પતંગ દોરીનો ચરખો જપ્ત કરવામાં આવ્યો હતો. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા રાજકોટ રોડ ઉપર અસ્થાયી દબાણ દૂર કરીને પાંચ કેરેટ, બે છત્રી અને એક ટેબલ જપ્ત કરવામાં આવ્યા હતા. ત્યારે નિલમબાગ સર્કલની આજુબાજુમાં પણ સાડત્રીસ જેટલા બોર્ડ ઉતારીને જપ્ત કરવામાં આવ્યા હતા.
મારી એકલાની નથી ને, આ બધાની છે ને. આપણે બધાને મારી છે બધાને. હા, હું ભરી દઉં.
તમે શેઠ ખોટી હોય એમ.
એટલે પણ મહાદેવ આપણી જ છે.
ગાડીઓ લે તો પછી સફાઈ થાય ને.
ઈ પ્રશ્ન તમારો, મને જે કયો એ કાંઈ વાંધો નહીં, મારે ભરવાનો છે, ભરી દઉં. હાલો.